પ્રકરણ 16. કાંઠા ગોયર. કાંઠા ગોયર. નદીની તીરે ગૌરીની માટીની પ્રતિમા બનાવીને સૌરાષ્ટ્રણો પૂજન કરે છે. વાર્તા શૈલીમાં નવી ભાત પડતી આ વાક્યરચના છે. સાસુ વહુ હતા, દેરાણી જેઠાણી હતા. પુરુષોત્તમ માસ આવે છે. ગંગા જમનાની નદી કહાવે છે. આખું ગામ નાહીને કાંઠા ગોર પૂજે છે. સાસુને નાની વહુ તો નાહવા જાય છે, મોટી વહુ તો આવતી નથી. ભાભીજી ભાભીજી, હાલો નાહવા જાશું. ના રે બાઈ, મારે ઘરે કામ છે, મારે ઘેર કાજ છે. એ તો રાંડ કુંડીનું કામ, નવરી નિશાળીનું કામ, બાળી ભોળીનું કામ. મારે ધણી દરબારમાંથી આવે, દીકરો નિશાળેથી આવે, દીકરી સાસરેથી આવે, વહુ પિયરથી આવે, ગા ગોદરેથી આવે, ભેંસ સીમમાંથી આવે. મારે તો ઘૂમતું વલોણું ને ઝૂલતું પારણું, કપાળમાં ટીકો ને કાંખમાં કીકો. મારે વાડે વછેરા ને પરોળે પાડા. હું તો નવરી નથી બાઈ, તું જા. દેરાણી સાહેલીઓને લઈ ગાતી ગાતી નાહવા ગઈ છે. એને તો ઝૂલતા પારણા બંધાઈ ગયા છે. ધૂમકેતુ વલોણું ફરી રહ્યું છે. લાલ ટીલી થઈ રહી છે. હાથમાં ગગો રમી રહ્યો છે. ભાભીજી તો છપ છપ નાહ્યા, ધબ ધબ ધોયા. ભાભીજી ચાલ્યા જાઓ, ગોરની પૂજા કરતા જાઓ. હું તો બાઈ નવરી નથી. એમ કહી ગોરમાને પાટું દઈને કેડ ભાંગે એમ રોજ રોજ પાટું મારે. જ્યાં ઘરે આવે ત્યાં તો ભાયડો દરબારમાં રહ્યો છે, દીકરો દુકાને રહ્યો છે, વહુ પિયર રહી છે, દીકરી સાસરે રહી છે, ગા ગોદરે રહી છે, ભેંસ સીમમાં રહી છે. ઘૂમતું વલોણું મટી ગયું, ઝૂલતું પારણું મટી ગયું, લાલ ટીલી મટી ગઈ, કાંખમાં ગગો મટી ગયો, વાડીએ વછેરા મટી ગયા, પરોળે પાડા મટી ગયા, ગોરમાના શરાપ લાગ્યા. બાઈ બાઈ બેન, હવે હું શું શું કરું? હવે ધૂપ લાઈવ, દીપ લાઈવ, અબીલ લાઈવ, ગુલાલ લાઈવ, નિવેદ લાઈવ, ફૂલ લાઈવ. ચાલ આપણે ગોરમાની પૂજા કરીએ, ચાલ આપણે ગોરમાને મનાવીએ. એણે તો છાબડીમાં ફૂલ લીધા છે, થાળમાં કંકુ લીધા છે, 7 શ્રીફળ લીધા છે, 7 સહેલી ભેગી કરી છે. ગાતી ગાતી ગોરમાને પૂજવા જાય છે. સાસુને તો સાથે લીધા છે. સાસુ પૂજે તો ગોરમાં સવળા થાય ને વહુ પૂજે તો ગોરમાં અવળા થાય. માતાજી, મારો અપરાધ માફ કરો. છોરું કછોરું થાય, માવતર કમાવતર થાય નહીં. મોભના પાણી નેવે ઉતરે, નેવાના પાણી મોભે ચડે નહીં. ગોર તો સામું જોઈને બેઠા છે. બાઈએ તો પૂજા કરી છે. ગાજતે વાજતે ઘેર આવ્યા છે. ત્યાં તો ધણી દરબારમાંથી આવ્યો છે, દીકરો નિશાળેથી આવ્યો છે, દીકરી સાસરેથી આવી છે, વહુ પિયરથી આવી છે, ગા ગોદરેથી આવી છે, ભેંસ સીમાડેથી આવી છે. ઘૂમતું વલોણું થઈ રહ્યું છે, ઝૂલતું પારણું થઈ રહ્યું છે, લાલ ટીલી થઈ રહી છે, કાંખમાં ગગો થઈ રહ્યો છે, વાડે વછેરા થઈ રહ્યા છે, પરોળે પાઢા થઈ રહ્યા છે. હે માતાજી, સત તમારા ને વ્રત અમારા.